સુરતના પાંડેસરા વિસ્તારમાં એક મકાનમાં રેડ કરી ગાંજાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે પાંડેસરા પોલીસે પ્રતિબંધિત ગાંજાના જથ્થા સાથે એક આરોપીને પકડી પાડ્યો છે પોલીસે આરોપી રામશરણ ઉર્ફે મુન્ના જપસિંહ યાદવને લાસનગર ચોકડી પાસેથી ઝડપી પાડ્યો છે પોલીસે આરોપી પાસેથી પાંચ કિલો અગિયાર ગ્રામ પ્રતિબંધિત ગાંજાનો જથ્થો મળી આવ્યો છે જેની કિંમત પચાસ હજાર એકસો દસ રૂપિયા છે ઉપરાંત આરોપીના ઘરેથી રોકડ રૂપિયા એક લાખ તેત્રીસ હજાર સાતસો સાઠ તથા એક મોબાઈલ ફોન પણ મળી આવ્યો છે આરોપી છેલ્લા ચાર મહિનાથી પોતાના ઘરેથી જ ગાંજાનું વેચાણ કરતો આરોપી રાહુલ નામના વ્યક્તિ પાસેથી ગાંજો લાવ્યો હતો જેની પોલીસે રાહુલને વોન્ટેડ જાહેર કર્યો છે ઉપરાંત આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે અહેવાલમાં ન્યૂઝ સુનિલ ગાંજાવાલા સુરત માનનીય સીપી સરની સૂચનાથી દરેક પોલીસ સ્ટેશનમાં એક પીએસઆઈ અને ચારથી પાંચ પોલીસવાળાની એક ટીમ એનડીપીએસની કાર્યવાહી માટે બનાવવામાં આવી છે જેમાં એનડીપીએસને ઇન્ટેલિજન્સ કલેક્ટ કરવાનું અને એક્શન કરવાનું અને રિહેવ કરવાનું એ ત્રણો ત્રણ કામ આ ટીમને સોંપવામાં આવ્યા છે એના અંતર્ગત પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારને એનડી ટીમને ખબર મળી કે એક ઉર્ફે ઉર્ફે મુન્નાજીપસિંહ યાદવ કૈલાશ ચોકડી પાસે એનું ઘર છે અને મૂળરૂપ ગયા બિહારનો રહેવાસી છે એના ઘરથી એ ગાંજાનો વેચાણ કરે છે તો સરકારી પંચો સાથે ટીમ ત્યાં સર્ચ કરી અને સર્ચ કરી ત્યારે પાંચ કિલો અગિયાર ગ્રામ કિંમતનો અગિયાર ગ્રામ જેની કિંમત પચાસ હજાર એકસો દસ રૂપિયાની છે એટલો ગાંજો મળ્યો અને છૂટક છૂટક રાશિ જો કુલ મળીને એક લાખ તેત્રીસ હજાર સાતસો સાઠ રૂપિયા કેસ ત્યાંથી બરામદ થયા અને પંચોનો રૂબરૂમાં પંચનામો કરીને ગુના દાખિલ કરવામાં આવ્યો છે અને એક આરોપી રામશરણ ઉર્ફે મુન્નાને અટક કરવામાં આવ્યો છે અને રામશરણથી જો સપ્લાય ચેન છે એના એક એક બે નામ રામશરણ આપ્યા છે કે એ એક બે માણસો મને હોમ ડિલિવરી ગાંજાની કરતા હતા હું ફોન પર એના સંપર્કમાં હતો અને હોમ ડિલિવરી કરતા હતા તો એનો નંબર બધું લઈને ટેકનિકલ ઇન્વેસ્ટિગેશન હવે ચાલુ છે અને સાથે સાથે એનડીપીએસની ટીમ અમારી ફર્ધર જો કન્ઝ્યુમ કોણ કોણ કરે છે એના વિષયમાં આપણે જાણકારી પ્રાપ્ત કરી રહ્યા છે પછી આપણે આનો રિહેબ માટે આને સુધારવા માટે જે કોઈ ગુનાહિત પ્રવૃત્તિવાળો હોય કે ફર્ધર વેચાણ કરતો હોય તો એના વિરુદ્ધમાં આપરાધી કાર્યવાહી કરવામાં આવશે